માર્કેટ યાર્ડ એ એક વ્યાવસાયિક વિસ્તાર છે કે જ્યાં વિવિધ પ્રકારની જણસીઓની ખરીદી અને વેચાણ થાય છે અને ખેડૂતો, વેપારીઓ અને ખરીદદારો એકત્ર થઈને કૃષિ ઉત્પાદનના વ્યવહાર સુનિશ્ચિત કરે છે. તો માર્કેટિંગ યાર્ડ માત્ર વેપાર માટે જ નહીં, પરંતુ સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા માટે પણ એક મહત્વપૂર્ણ વ્યવસ્થા છે. ત્યારે ખેડૂતોને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ મળી રહ્યા છે અને કેટલી આવક નોંધાઈ રહી છે, ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જિલ્લા અને તાલુકાની આસપાસના અનેક ખેડૂતો પોતાનો પાક વેચવા માટે આવે છે. ત્યારે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, લસણ, ટામેટા, મગફળી, અડદ, જીરું સહિતની જણસીઓની ઢગલાબંધ આવક જોવા મળી હતી. તો આજે માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને કપાસનો મણદીઠ ભાવ 1284 થી 1564 રૂપિયા સુધી મળ્યો હતો. તો આ સાથે જ ટુકડા ઘઉંની પણ આવક પૂર બહારમાં જોવા મળી હતી અને ટુકડા ઘઉંના ભાવની વાત કરવામાં આવે તો તેમનો ભાવ 508 થી 590 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ પીળું સોનું એટલે કે પીળા ચણાની પણ આવક 500 ક્વિન્ટલ નોંધાઈ હતી અને આ સાથે જ પીળા ચણાના મણ દીઠ ભાવની જો વાત કરવામાં આવે તો 900 થી 1027 રૂપિયા ભાવ બોલાયો હતો. તો આ સાથે જ મગ, અડદ, રાજમા, તુવેર સહિતના અવનવા કઠોળોની પણ આવક જોવા મળી હતી. અને મગની આવકની સાથે મગના ભાવની જો વાત કરવામાં આવે તો મગના ભાવ 1100 થી લઈને 2000 સુધી બોલાયા હતા. અને આ સાથે જ અડદની પણ આવક જોવા મળી હતી અને અડદના ભાવ 935 થી 1491 રૂપિયા સુધી બોલાયા હતા. તો તુવેરની આવક પણ પૂર બહારમાં જોવા મળી હતી અને તુવેરના ભાવની જો વાત કરવામાં આવે તો તુવેરના ભાવ 900 થી 1500 રૂપિયા સુધી બોલાયા હતા. આ સાથે જ વિવિધ પ્રકારના મરી મસાલાની પણ આવક જોવા મળી હતી. તો જીરુની આવક સાથે જીરુનો મણદીઠ ભાવ 3500 થી લઈને 3976 રૂપિયા સુધી બોલાયો હતો. તો આ સાથે જ ધાણાની પણ આવક જોવા મળી હતી. તો ધાણાના ભાવની જો વાત કરવામાં આવે તો ધાણાના ભાવ 1450 થી 2050 રૂપિયા સુધી બોલાયો હતો. અને આ સાથે જ લસણની પણ આવક જોવા મળી હતી. તો લસણના મણદીઠ ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને લસણનો મણદીઠ ભાવ 1170 થી 1970 રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ વિવિધ પ્રકારના અવનવા રંગબેરંગી શાકભાજીની સાથે પપૈયાની પણ આવક થઈ હતી. તો આ સાથે જ યાર્ડમાં રીંગણની આવક સાથે રીંગણનો ભાવ 203 થી 458 રૂપિયા રહ્યો હતો. તો મરચાની આવક સાથે મરચાનો ભાવ 604 થી 809 રૂપિયા રહ્યો હતો. તો સરગવાની આવક સાથે સરગવાનો ભાવ 1364 થી 1987 રૂપિયા ભાવ મળ્યો હતો. તો આ સાથે જ રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી ખેડૂતો અને વેપારીઓ પોતાની જણસીઓની લે વેચ માટે પહોંચી ગયા હતા. આ સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ 1284 થી 1564 રૂપિયા રહ્યો હતો. તો આ સાથે જ બાજરીનો ભાવ 325થી 401 રહ્યો હતો. તુવેરનો ભાવ 900થી 1500 રૂપિયા બોલાયો હતો. તો ચોળીનો ભાવ 900થી 1370 રૂપિયા બોલાયો હતો. અને આ સાથે જ એરંડાનો ભાવ 1148થી 1271 રહ્યો હતો. તો લસણનો ભાવ 1170થી 1970 બોલાયો હતો.
આ સાથે શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ 232થી 577 બોલાયો હતો, તો ટામેટાનો ભાવ 711થી 998 બોલાયો હતો. તો આ સાથે જ મૂળાનો ભાવ 407થી 596 બોલાયો હતો, તો ભીંડાનો ભાવ 752થી 1014 બોલાયો હતો અને દૂધીનો ભાવ 104થી 216 બોલાયો હતો, તો કાકડીનો ભાવ 498થી 713 બોલાયો હતો અને આ સાથે જ બીટનો ભાવ 106થી 264 રૂપિયા બોલાયો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.